નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ વિશેષ ચંદનના ઉપાયો વિશે. આમ તો આપણા દેવી દેવતાઓને પણ ચંદન વગર શૃંગાર અધૂરો છે. તેમને આપણે ચંદનનો લેપ લગાવીએ છીએ. તેનું કારણ એ છે કે ચંદન જે છે તે શીતલતા પ્રદાન કરનારું છે. આપણા દેવી દેવતાઓને તિલકથી લઈને શૃંગાર સુધી આપણે ચંદનનો તેમાં ઉપયોગ કરતા હોય છે, કારણ કે જે ચંદન જે છે તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ચંદનનું જે વૃક્ષ જે છે તેને અલગ અલગ જ્યોતિષીય ઉપાયોમાં, શાસ્ત્રોયુક્ત પૂજાઓમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ચંદન વગર પૂજા અધૂરી છે. ચંદનનો ઉપયોગ કરવાથી તે પૂજાનું પુણ્ય આપણને પૂરું મળે છે. તો તે વિશે આપણે વાત કરીએ કે ચંદનના વિશેષ એવા તો કયા ઉપાયો કરીએ કે જેનાથી આપણને શાસ્ત્રોયુક્ત પણ લાભ મળે. ખાસ કરીને આપણને તિલક જે છે તે કરવાનું કહેવામાં આવે છે, કારણ કે આપણું જે થર્ડ આઈ ચક્ર છે, એટલે કે આપણું જે આજ્ઞા ચક્ર છે, તે આપણા ખૂબ જ એમ કહેવાય કે તે 6 ઇન્દ્રિયો સાથે જોડાયેલું રહે છે. આપણા શરીરની સંપૂર્ણ ઉર્જા આપણા થર્ડ આઈ ચક્રમાં હોય છે. જ્યારે તમારા મનમાં ખૂબ જ ગુસ્સો હોય, કોઈ પીડા હોય, કોઈ વ્યપાત હોય કે જેના કારણે તમારા મનમાં અશાંતિ રહેતી હોય, તમારું કોઈ પણ કામમાં ધ્યાન ન લાગતું હોય, ત્યારે પણ એવું કહેવામાં આવે કે તમે ચંદનનું નિયમિત તિલક કરો છો તો તમારા મનમાં એક શાંતિ આવશે, સ્થિરતા અનુભવશે, સાથે સાથે તમને ખૂબ જ સારી ઊંઘ આવશે, માનસિક જે બેચેની જે છે તે પણ દૂર થશે. માટે એવું કહેવાય કે જો નિયમિત રીતે તમે સફેદ ચંદનનું તિલક અને એમાં થોડું કેસર અથવા તો હળદર મિશ્રિત કરીને નિયમિત તમારા કપાળ ઉપર લગાવો છો, તમારા ગળા ઉપર તિલક કરો છો, તો તમને માનસિક શાંતિ મળશે, આધ્યાત્મિકતા સાથે તમે જોડાયેલા રહેશો અને ખૂબ જ શાંતિ તમારા મનમાં પ્રવર્તશે. ત્યારે આપણે વિશેષ રીતે બીજા ઉપાયોની વાત કરીએ કે જો કોઈ વ્યક્તિને ધન પ્રાપ્તિ કરવું છે તો ચંદનનો તેવો કયો ઉપાય તેના માટે ખૂબ જ કારગર નીવડે. ત્યારે આપણે વાત કરી રહ્યા છે તો તમારે માતા લક્ષ્મીજી સમક્ષ શુક્રવારના દિવસે લાલ ચંદન એટલે કે ચંદનના વૃક્ષની જડ અથવા ચંદનના વૃક્ષનું લાકડું લેવાનું છે. ત્યારબાદ તમારે તેના ઉપર થોડા પુષ્પ, અક્ષત, ચોખા, એક ગોમતી ચક્ર અને સાથે સાથે એક લાલ કપડું લઈને આ બધી વસ્તુ તેમાં રાખી દેવાની છે. ત્યારબાદ ઓમ શ્રીમ નમઃ અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ, માતા લક્ષ્મીજીનો કોઈ પણ મંત્રનું તમારે જાપ કરવું જોઈએ. જો આ રીતે માતા લક્ષ્મીજીને તમે ચંદન અર્પણ કરો છો તો તમે જોશો કે તમારા ધનમાં વૃદ્ધિ થશે, તમારા ઘરમાં જે સેવિંગ્સ નથી થતી, ધન સ્થિર નથી રહેતું, તો તમારા ઘરમાં સ્થિર લક્ષ્મી નિવાસ કરશે. ધન સંબંધિત જે પણ સમસ્યા છે તેમાંથી તમને ખૂબ જ ઝડપથી ફાયદો થતો જોવા મળશે. જો કોઈ પણ પ્રકારનું તમને દેવું વધી ગયું હોય, આવકના સ્ત્રોત બંધ થઈ ગયા હોય, તો જો તમે દર શુક્રવારે આ જ રીતે ઉપાય કરશો, માતાને તમે ચંદન અર્પણ કરશો તો પણ તમારા જીવનમાં બરકત આવશે, દેવામાંથી મુક્ત થશો, કર્જ મુક્ત થશે અને તમારા આવકના નવા સ્ત્રોત બનવા લાગશે. દાંપત્ય જીવનમાં કોઈક કારણવશ મતભેદ આવી જાય છે, કોઈ કારણસર પતિ પત્ની વચ્ચે અણબનાવ વધી જાય છે, ત્યારે દાંપત્ય જીવનમાં પ્રેમ અંક બંધ રાખવા માટે, દાંપત્ય જીવનનું સુખ પ્રાપ્ત કરવા માટે ચંદનનો એક વિશેષ ઉપાય કરવો. તમારે ચંદનના વૃક્ષની જડ અથવા તો ચંદનના વૃક્ષનું લાકડું લઈને આવવાનું છે. ત્યારબાદ તમારે થોડી ફટકડી લેવાની છે અને થોડા અક્ષત ચોખા લેવાના છે. સાથે તમારે એક ગુલાબનું ફૂલ તેની પાસે રાખી દેવાનું છે. આ દરેક વસ્તુને તમારે એક પીળા રંગની પોટલીમાં બાંધી દેવાનું છે અને પોતાના બેડની નીચે અથવા તો બેડરૂમમાં કોઈ પણ એવી જગ્યા પર તમે આ પોટલીને બાંધી દો છો તો તમે જોશો કે પતિ અને પત્નીના જીવનમાં મધુરતા આવશે, તમારું દાંપત્ય સુખ જે છે તમને પ્રાપ્ત થશે. કોઈ પણ એવો અણબનાવ કે મતભેદ તમારા દાંપત્ય જીવનમાં હશે તો તે ખૂબ જ ઝડપથી દૂર થઈ જશે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ઘણીવાર ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ લાગતો હોય અથવા તો ગમે તેટલું કોઈકને કોઈક વારંવાર કોઈકને લીધે નજર લાગી જતી હોય, નેગેટિવ શક્તિનો પ્રભાવ વધારે લાગતો હોય, ત્યારે તમારે ચંદનના વૃક્ષની છાલ લેવાની છે અથવા તો ચંદનનો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ થોડું અષ્ટગંધ અને ગોખરું તમારે એક કોપરાની કાચલીમાં ભરી દેવાનું છે અને ત્યારબાદ નિત્ય તમારા ઘરમાં તમારે આ હવન રૂપે પ્રગટાવવાનું છે. જો તમે રવિવારના દિવસે કે શનિવારના દિવસે આ પ્રકારનો હવન તમારા ઘરમાં કરશો તો દરેક દેવી દેવતાઓના આશીર્વાદ તો પ્રાપ્ત થશે જ, પરંતુ સાથે સાથે જો કોઈ પણ પ્રકારનો બુરી શક્તિનો પ્રભાવ હશે તો તે તમારા ઘરમાંથી તત્કાલ દૂર થઈ જશે. રાહુ કેતુ સંબંધિત કોઈ દુષ્ટ પ્રભાવ હશે કે તેની કોઈ દ્રષ્ટિ હશે જેના કારણે વારંવાર તમને મુસીબતોનો સામનો કરવો પડે છે, તો તે પ્રભાવ પણ દૂર થઈ જશે અને તમારા જીવનમાં જો કોઈ પણ એવી નકારાત્મક શક્તિ છે તેનો પ્રભાવ છે તો તે પણ દૂર થઈ જશે અને તમને પણ ખૂબ જ ઝડપથી એવો અહેસાસ થશે, સકારાત્મક શક્તિનો પ્રભાવ તમને જોવા મળશે. અંતિમ ઉપાયની વાત કરીએ તો જ્યારે આપણા દેવી દેવતાઓને પણ ચંદન ખૂબ જ પ્રિય છે, નિયમિત રૂપે ચંદનનો થોડો પાવડર મિશ્રિત જળ શિવજીને અર્પણ કરવામાં આવે તો તમારા દરેક મનની જે પણ મુરાદ જે છે, જે તમારી ઈચ્છાઓ છે તે ખૂબ જ ઝડપથી પૂર્ણ થશે. સાથે સાથે પ્રેમ સંબંધમાં પણ તમને લાભ થશે અને સાથે સાથે રાહુ, કેતુ કે પછી ચંદ્ર સંબંધિત જો કોઈ કુંડલીમાં અશુભ પ્રભાવ છે તે દૂર થશે અને સ્વાસ્થ્ય સંબંધિત પણ તમને ખૂબ જ ઝડપથી લાભ પ્રાપ્ત થશે. આ રીતે ચંદન મિશ્રિત જળ શિવજીને અર્પણ કરવાથી શિવજીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે જે દેવી દુર્ગા જે છે તેમને પણ ચંદન વગર તેમનો શૃંગાર અધૂરો છે તેવું કહી શકાય. ખાસ કરીને માતાને તમે રક્ત ચંદન એટલે કે લાલ ચંદનના વૃક્ષની જે જડ છે અથવા તો તેનું જે લાકડું છે તે માતાને અર્પણ કરવું. ત્યારબાદ માતાના દુર્ગા ચાલીસાનો કવચનો પાઠ કરવું અને તે લાકડાની જે જડ છે તેને હંમેશા પોતાની પાસે રાખવી. જો આ રીતે તમે ઉપાય કરશો તો તમને દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓથી માતાજી તમારું રક્ષણ કરશે. તમારા શરીર પર, તમારા ઘરમાં, તમારી આજુબાજુ એક પ્રોટેક્શન લેયર તૈયાર થઈ જશે. હંમેશા આ જળને પોતાની પાસે રાખશો તો આ અભિમંત્રિત કરેલી ચંદનની જે આ જળ છે તેનાથી તમને ખૂબ જ સારો લાભ થશે. દરેકે દરેક નકારાત્મક અને બુરી શક્તિઓનો પ્રભાવ દૂર થશે અને તમારું રક્ષણ થશે. હંમેશા આપણા ઘરમાં પણ ચંદનનો થોડો ધુમાડો કરવો, ચંદનની અગરબત્તી કરવાથી પણ તેની જે સ્મેલ જે છે તેનાથી પણ નકારાત્મક શક્તિનો પ્રભાવ ખૂબ જ ઝડપથી દૂર થઈ જાય છે. તો આ રીતે ચંદનના વિશેષ ઉપાયો કરીને નવગ્રહની સાથે સાથે વ્યક્તિ પોતાના જીવનમાં પણ તમામ પ્રકારની તકલીફો દૂર કરી શકે છે. અંતિમ જ્યારે વાત કરીએ તો જે આપણા ભગવાન શ્રી હરિ વિષ્ણુજી છે તેમને પણ ચંદન ખૂબ જ પ્રિય છે. તમે તેમને ચંદનનું તિલક નિયમિત કરો, સાથે સાથે તેમાં થોડી હળદર મિશ્રિત કરીને ચંદનનું આ તિલક તમારે કેળના વૃક્ષ ઉપર પણ કરવું જોઈએ. તો તમે જોશો કે તમારો બૃહસ્પતિ એટલે કે ગુરુગ્રહ ખૂબ જ મજબૂત થશે અને જ્યારે ગુરુગ્રહ મજબૂત થાય છે ત્યારે જ્ઞાન, તમારું જીવન જે છે તેમાં બરકત આવે છે, તેમાં વધારો થાય છે, તમને સુખ પ્રાપ્ત થાય છે અને જીવનમાં ઉન્નતિના દ્વાર ખુલે છે. નિયમિત શ્રી હરિ વિષ્ણુને ચંદનનું તિલક કરવું અને સાથે સાથે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ જે પણ વ્યક્તિ કરે છે તેના જીવનના તમામ પ્રકારના કષ્ટ શ્રી હરિ વિષ્ણુ જે છે તે હરી લે છે. તો આ રીતે ચંદનના ઉપાયો કરીને વ્યક્તિ પોતાના જીવનના તમામ પ્રકારના સંકટો દૂર કરી શકે છે. નિયમિત રીતે જો કોઈ પણ ઉપાયને તમે કરો છો તો ધીરે ધીરે તે ઉપાય તમારી આદત બની જાય છે. માટે કોઈ પણ ઉપાયને તમારે ઓછામાં ઓછા 21થી 40 દિવસ સુધી કરવો જોઈએ. આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં પણ જે પણ તકલીફો છે તે પણ ધીરે ધીરે દૂર થઈ જાય છે. નમસ્કાર.